નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. તો આ ચાર નિયમોનું તમે પાલન કરશો, આ ચાર વાત યાદ રાખશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય તમને પેટમાં ગેસ નહીં થાય. હું તમને એક હજાર ટકા, સો ટકા નહીં પણ એક હજાર ટકા ગેરંટી આપું છું કે આ ચાર વાત, આ ચાર નિયમોનું તમે જો પાલન કરશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય પેટમાં ગેસ નહીં થાય. સૌથી પહેલાં આપણે સમજીએ કે આપણા પેટની અંદર ગેસ ક્યાંથી ઉત્પન્ન થાય છે, આ ગેસ આવે છે ક્યાંથી, કેવી રીતે બને છે. જો આટલી આપણને સમજણ પડી જાય તો એ ગેસ ક્યારે ઉત્પન્ન નહીં થાય, તો આપણને ક્યારેય અવળો કે હવળો ગેસ થશે નહીં. તો આપણે ગોળી પણ ગળવાની જરૂર નથી કે કોઈ ઉકાળો પીવાની જરૂર નથી કે કોઈ ફાંકી કરવાની જરૂર નથી. માત્ર આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિએ અને વાગ્ભટ ઋષિ અષ્ટાંગ સંગ્રહ એટલે કે અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર જે આપણા આયુર્વેદમાં નિયમો બતાવે છે આપણા ઋષિઓએ, એ નિયમોને જો આપણે ફોલો કરીશું, આપણે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવીશું, આપણે પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું તો જીવનમાં જીવીશું ત્યાં સુધી પેટમાં ક્યારેય ગેસ નહીં થાય. હું મારી જ વાત કરું, બીજા કોઈને ફેર પડ્યો છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ એ મેં મારી બોડી ઉપર અપનાવ્યું. આપણા ઋષિએ લખેલી જે વાત છે આયુર્વેદના ગ્રંથોની અંદર એ મેં મારા બોડી ઉપર અપનાવી, મારા શરીર ઉપર એનો પ્રયોગ કર્યો તો મને એક ટકો નહીં પણ સો ટકા સફળતા મળી. આજે મારા પેટમાં ક્યારેય ગેસ થતો જ નથી. ગમે તેવો ખોરાક લઉં તો ક્યારેય પેટમાં ગેસ થતો જ નથી. તો એના માટે મેં શું કર્યું, તો મેં મારી બોડી પર શું કર્યું એ તમને હવે વાત કરું. તો હું પહેલાં ટિફિનની અંદર દસથી બાર રોટલી લઈને જતો હતો ને અને એની સાથે દરરોજ એક સ્ટીલની બોટલ આવે તો એની અંદર છાશ ભરીને લઈ જતો, ફ્રીજમાં મૂકેલી ઠંડી. અને દરરોજ આ મારું રૂટિન હતું. હું બપોરે જ્યારે પણ ભોજન કરતો ત્યારે બાર રોટલી મિનિમમ ખાતો, એક નાની સ્ટીલની બોટલ લઈ જતો, એની અંદર છાશ ભરીને લઈ જતો તો છાશ પણ હું પી જતો. આમ હું બપોરે પેટ ભરીને ઠોસી ઠોસીને ભોજન કરતો હતો અને રાત્રે પણ જ્યારે પણ ભોજન કરતો ત્યારે પણ ખૂબ ઠોસી ઠોસીને મનગમતું ભોજન હોય તો ઓવર લિમિટમાં ખાતો હતો, ભૂખ કરતાં વધારે ખાતો હતો અને એના કારણે મને પેટમાં ગેસ થવાની શરૂઆત થઈ ગઈ. પછી ધીમે ધીમે કબજિયાત થવાની શરૂઆત થઈ ગઈ અને એમાંથી એસિડિટીની પણ શરૂઆત થઈ ગઈ. આજની તારીખમાં મને પેટમાં ગેસ થતો નથી, અવળો કે હવળો એસિડિટી થતી નથી કે કબજિયાત પણ થતી નથી કે પગમાં કળતર થતી નથી કે ડાયાબિટીસની તકલીફ નથી, હાઈ બીપીની તકલીફ નથી, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ નથી, યુરિક એસિડનો પ્રોબ્લેમ નથી, માથું દુખતું નથી, પગમાં કળતર થતી નથી, પગમાં નસ પણ પકડાતી નથી. આજની તારીખમાં મને કોઈ પણ પ્રકારની બીમારી હાલમાં નથી. મારી ઉંમર ફિફ્ટી ફોર, ચોપન વર્ષ થયા છતાં પણ કોઈ તકલીફ નથી, કારણ કે મેં આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવી. આયુર્વેદના ગ્રંથોનો મેં અભ્યાસ કર્યો અને મને ખબર પડી કે આયુર્વેદમાં આપણા ઋષિઓએ જે આપણા બોડી વિશે જે લખ્યું છે એ પ્રમાણે જો આપણે જીવન જીવીશું તો આપણને આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ. આજની તારીખમાં હું ફક્ત પાંચ રોટલી જ ખાઉં છું અને એ પણ નાની રોટલી, અને પાંચ જ રોટલી ફક્ત ખાઉં છું અને અડધી વાટકી જ શાક લઈને જાઉં છું. અને છાશ મેં બિલકુલ બંધ કરી દીધી. ભોજનની સાથે એકથી બે ચમચી એટલે કે એક કે બે ઘૂંટડા હું પાણી પીઉં છું ભોજનની સાથે જમતી વખતે.
જમ્યા પછી દોઢ કલાક સુધી પાણી પીતો નથી અને ઠંડી છાશ મેં બંધ કરી દીધી. મેં ભૂખ કરતાં ઓછું ખાવાનું કરી દીધું તો મને પેટમાં ગેસ થવાનો બંધ બંધ થઈ ગયો. નંબર બે, બપોરે મેં સાડા બારે ભોજન કર્યું હોય ને અઢી વાગે કોઈની પાર્ટી હોય તો સમોસા હોય, કોલ્ડ્રિંક્સ મંગાવેલું હોય ઓફિસની અંદર, તો હું સમોસા પણ ખાતો, કોલ્ડ્રિંક્સ પણ પીતો કે જે કંઈ મંગાવ્યું હોય એ દરેક વસ્તુ હું ખાતો હતો. ઘણીવાર ચાર સાડા ચારે અમે નાસ્તો કરવા બધા મિત્રો સાથે જઈએ તો પણ હું સમોસા હોય, કચોરી હોય, મંચુરિયનમાં જે કંઈ હોય એ બધી વસ્તુઓ હું ખાતો હતો. આજથી આઠ વર્ષ આજથી આઠ વર્ષ પહેલાંની વાત છે. તો એ વખતે મને ખૂબ તકલીફ થતી હતી, ગેસ, એસિડિટી, કબજિયાત અનેક પ્રકારની બીમારીઓથી હું પીડાતો હતો. પણ આજની તારીખમાં મેં બધી જ વસ્તુઓ બંધ કરી દીધી ખાવાની. બપોરે સાડા બારે હું ભોજન કરું તે સાંજે છ વાગે કે સાત વાગ્યા સુધી હું કોઈ પણ વસ્તુ ખાતો નથી. માત્ર તરસ લાગે તો પાણી પીવું છું. વચ્ચે ઘણા લોકો મને સિંગ ચણા આપે કે ગોળના ચણા આપે તો પણ હું ખાતો નથી. કોઈ સફરજન કાપ્યું હોય ને કોઈ મને કહે લો સફરજનનો ટુકડો ખાઓ તો પણ હું ખાતો નથી. મેં એક જ સંકલ્પ કર્યો કે ભૂખ કરતાં ઓછું ખાવાનું. નંબર બે, એક ભોજન કર્યા પછી પાંચ કલાક સુધી કોઈ વસ્તુ ખાવાની નહીં. જેમ ડૉક્ટર આપણને દવા આપે તો આપણને કહે છે કે ભાઈ એક ગોળી સવારે લેવાની, એક બપોરે લેવાની, એક સાંજે લેવાની. મતલબ કે બે ગોળી વચ્ચે ઓછામાં ઓછું પાંચથી છ કલાકનું અંતર હોવું જોઈએ. તમારે ડૉક્ટરને પૂછવું હોય તો પૂછી જોજો. બસ એ જ રીતે આયુર્વેદમાં કહે છે કે એક ભોજન કર્યા પછી એનું પાચન પૂરેપૂરું ના થઈ જાય ત્યાં સુધી બીજું ભોજન પેટમાં કોઈ વસ્તુ નાખવાની નથી, તો તમને પેટમાં ક્યારેય ગેસ નહીં થાય કે એસિડિટી નહીં થાય. પણ આપણી ઘંટી ચોવીસ કલાક ચાલુ જ હોય છે. બપોરે બાર સાડા બારે ભોજન કર્યું, અઢી વાગે ચા સાથે ખાખરો ખાઈએ, ચા સાથે મમરા ખાઈએ, વળી ચાર સાડા ચાર થાય એટલે કે લાવો સફરજન કાપીને ખાઈએ કે દ્રાક્ષ પડી હોય તો દ્રાક્ષ ખાઈએ કે સિંગ અને ચણા ખાઈએ. કંઈક ના કંઈક આપણે ઘંટીમાં ઓરતા જ રહીએ છીએ, ચાલુ ને ચાલુ રહે છે ચોવીસ કલાક, આપણી ઘંટી લાઇટ જતી જ નથી. અને એના લીધે આપણને પેટમાં ગેસ થાય છે, એસિડિટી થાય છે, કબજિયાત થાય છે અને પછી ડાયાબિટીસ થાય છે, હાઈ બીપીનો પ્રોબ્લેમ આવે છે, લોહી જાડું થાય છે એટલે કે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવે છે. આ બધી જ બીમારીઓ એમાંથી ઉત્પન્ન થાય છે. નંબર એક, ભૂખ કરતાં ઓછું ખાવાનું. નંબર બે, જ્યારે પણ ભોજન કરો ત્યાંથી પાંચ કલાક ના થાય ત્યાં સુધી બીજી કોઈ વસ્તુ પેટમાં નાખવાની નથી. આ બીજો નિયમ મેં અપનાવ્યો. અને નિયમ નંબર થ્રી, જ્યારે કકડીને ભૂખ લાગે, બરાબર કકડીને ભૂખ લાગે ત્યારે જ ખાવાનું અને ખૂબ ચાવી ચાવી ચાવીને ખાવાનું. હું પહેલાં ભોજન કરતો તો બાર રોટલી હોય તો પાંચથી આઠ મિનિટમાં હું ભોજન કરીને ઊભો થઈ જતો. અત્યારે હાલ પાંચ જ રોટલી હું ખાઉં છું અને અડધી વાટકી શાક ખાઉં છું, છતાં લગભગ વીસથી પચીસ મિનિટનો સમય મિનિમમ લાગે છે. ઓછામાં ઓછો વીસથી પચીસ મિનિટનો સમય લાગે છે. હું ખૂબ ચાવી ચાવી ચાવીને ભોજન કરું છું. તો તમે આટલા નિયમોનું જો પાલન કરશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી પેટમાં ક્યારેય ગેસ નહીં થાય, એની હું તમને ગેરંટી આપું છું. કારણ કે મેં એ નિયમોનો અપનાવ્યા, મારા જીવનમાં મારી બોડી ઉપર પ્રયોગ કર્યો અને મને જે સફળતા મળી એ આ વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. અને ભોજન કર્યા પછી દોઢ કલાક પછી જ પાણી પીવાનું, તરત ક્યારેય પાણી પીવાનું નહીં. આટલા નિયમોનું જો તમે પાલન કરશો તો જીવનમાં જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thank for watching my video. Thank you.